સુરતમાં કોલકાતા રેપ મર્ડરની ઘટનાએ દેશને હચમચાવી દીધું છે. આ ઘટનાને લઈને વિવિધ રાજકીય આગેવાનો દ્વારા સોશિયલ મીડિયા પર વારંવાર ઘણા ટ્વીટ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મમતા સરકાર પર નિશાન સાધ્યું હતું અને પોક્સો એક્ટ હેઠળ પણ આરોપીઓને સજા અપાવી શકાય છે તેમ તેમણે કહ્યું હતું. કોલકાતામાં બનેલી રેપ વિથ મર્ડરની ઘટનાએ દેશભરમાં હાહાકાર મચાવી દીધો છે, ત્યારે આ મામલે મમતા સરકાર દ્વારા નવો કાયદો બનાવવાની વાત કરાઈ રહી છે, જેને લઈને સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રતિક્રિયા આપી હતી. હર્ષ સંઘવીએ કહ્યું હતું કે રાષ્ટ્રની દીકરીઓની સુરક્ષાની જવાબદારી આપણા સૌની છે અને મહિલા અને દીકરીઓ પર દુષ્કર્મના એક પણ કેસ બનવા નહીં જોઈએ. જો ઘટના બને તો તેના પર રાજનીતિ ના થવી જોઈએ. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં પોસ્કો એક્ટમાં બદલાવ કરવામાં આવ્યો છે. તેના આધારે ગુજરાતમાં સૌ સાક્ષી છે કે કેન્દ્ર સરકારના કાયદા અંતર્ગત કડક કાર્યવાહી થઈ છે. તો સાથે મહિલા સુરક્ષાના કાયદામાં બદલાવ પણ આવ્યો છે અને મહિલાઓને ન્યાય અપાવવાનું પણ વધુ સરળ બન્યું છે. બળાત્કારની ઘટનામાં સુરતના પુણા વિસ્તારમાં ઘટના બની, ચૌદ દિવસમાં ચાર્જશીટ, બાવીસ દિવસમાં ચુકાદો. ભાવનગર રેપ કેસમાં ચોવીસ કલાકમાં ચાર્જશીટ કરાઈ તો ગ્રીષ્મા હત્યા કેસમાં બ્યાસી દિવસમાં ચુકાદો આવ્યો હતો. કાપોદ્રામાં રિક્ષામાં છેડતી કરનારને ત્રણ વર્ષની સજા, જ્યારે અન્ય નરાધમોને પણ આજીવન કેદની લઈને ફાંસી સુધીની સજા અપાઈ છે. છેલ્લા બે વર્ષમાં તે લોકોને ફાંસીની સજા ગુજરાતમાં આપવામાં આવી છે. તેમ કહેતા સંઘવીએ વલસાડની ઘટના અંગે કહ્યું હતું કે ગરીબની દીકરીને પિતાના મિત્રએ શિકાર બનાવી હતી, જે ઘટનાના માત્ર નવ દિવસમાં જ પોલીસે ચાર્જશીટ રજૂ કરી છે.
રાષ્ટ્રની દીકરીઓ, માતાઓ અને બહેનો દરેક રાજ્યમાં, દરેક રાજ્ય સરકારની આ તમામ માતા, બહેનો અને દીકરીની સુરક્ષા એ આપણી સૌની જવાબદારી છે. હું જરૂરથી એવું માનું છું કે કોઈ બી રાજ્યમાં મહિલાઓને દીકરીઓ પર એક બી એવા કિસ્સા દુષ્કર્મના ના જ બનવા જોઈએ. પરંતુ અગર કોઈ જગ્યા પર આ પ્રકારની ઘટના બને તો એની ઉપર રાજનીતિ બી ના જ થવી જોઈએ. ખાસ કરીને છેલ્લા અનેક વર્ષોથી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં દેશભરમાં પોક્સો એક્ટમાં જે બદલાવ આવ્યો, એની અંદર જે કડકાઈ આવી, એની સાથે સાથે મહિલા સુરક્ષાઓને લઈને કાયદાઓની અંદર જે બદલાવ આવ્યા, એની અંદર કડકાઈ વધી, એની કોર્ટોનો જે વધારો થયો, એના કારણે મહિલાઓને ન્યાય અપાવવું એ વધુ સરળ અને વધુ મજબૂતાઈથી એ લોકોને ન્યાય અપાવવાની ક્યાંક ને ક્યાંક દિશા મોકલી થઈ.
વધુમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે છેલ્લા ત્રણ વર્ષમાં મુખ્યમંત્રીની આગેવાનીમાં ગુજરાત પોલીસે ટીમ તરીકે કામ કર્યું છે અને ગુનેગારોને સજા આપવામાં પણ સફળતા મેળવી છે. Bureau report, G twenty news.